જય શ્રી કૃષ્ણ મિત્રો મહાભારતના યુદ્ધમાં મરી ગયેલા બધા વીર એક રાત માટે જીવિત થયા હતા આ વાત તો બધા જાણે છે કે મહાભારતના યુદ્ધમાં પાંડવોએ ભીષ્મ દ્રોણાચાર્ય દુર્યોધન કર્ણ જેવા યોદ્ધાઓનો વધ કરી દીધો હતો પરંતુ આ વાત ખૂબ ઓછા લોકો જાણે છે કે મહાભારતના યુદ્ધમાં મરી ગયેલા બધા વીર એક રાત માટે જીવિત થયા હતા આ વાત વાંચવામાં થોડી નવાઈ જરૂર લાગશે પરંતુ આ ઘટનાનું પૂરું વર્ણન મહર્ષિ વેદવ્યાસ દ્વારા રચિત મહાભારત ગ્રંથના આશ્રમવાસિત પૂર્વમાં મળે છે આ ઘટના સંક્ષેપમાં આ મુજબ છે કે જ્યારે ધૂતરાષ્ટ્ર ગાંધારી તથા કુંતી વાન્યપ્રસ્થ આશ્રમમાં રહી રહ્યા હતા ત્યારે યુધિષ્ઠિર પોતાના પરિવારની સાથે તેમને મળવા ગયા ત્યારે જ ત્યાં મહર્ષિ વેદવ્યાસ પણ આવ્યા તેમણે જ પોતાના તપની બળ પર એક રાત માટે યુદ્ધમાં મૃત પામેલા યોદ્ધાઓને ફરીથી જીવિત કર્યા હતા આ સંપૂર્ણ ઘટનાનું વર્ણન કંઈક આ મુજબ છે પંદર વર્ષ સુધી યુધિષ્ઠિરની સાથે રહ્યા ધૂતરાષ્ટ્ર મહાભારતના યુદ્ધના પછી યુધિષ્ઠિર હસ્તિના પુના રાજા બન્યા તથા ધર્મપૂર્વક શાસન કરવા લાગ્યા યુધિષ્ઠિર દરરોજ ધૂતરાષ્ટ્ર તથા ગાંધારીનો આશીર્વાદ લીધા પછી જ કામની શરૂઆત કરતા હતા આ રીતે અર્જુન નકુલ સહદેવ દ્રૌપદી વગેરે પણ કાયમ ધૂતરાષ્ટ તથા ગાંધારીની સેવામાં લાગેલા રહેતા હતા પરંતુ ભીમના મનમાં ધૂતરાષ્ટ્ર પ્રત્યે કાયમ દ્વેષભાવ જ રહેતો ભીમ ધૂતરાષ્ટ્રની સામે ક્યારેક એવી વાતો પણ કહી દેતો જે કહેવા યોગ્ય ન હોય આ રીતે ધૂતરાષ્ટ્ર તથા ગાંધારીને પાંડવોની સાથે રહેતા રહેતા પંદર વર્ષ પસાર થઈ ગયા એક દિવસે ભીમેક ધૂતરાષ્ટ્ર તથા ગાંધારીની સામે અમુક એવી વાતો કહી દીધી જેને સાંભળીને તેમને ખૂબ દુઃખ થયું ત્યારે વિચાર્યું કે પાંડવોના આશ્રયમાં રહેતા હવે ઘણો સમય વીતી ચૂક્યો છે એટલે હવે વાન્યપ્રસ્થ આશ્રમ વનમાં રહેવું જ યોગ્ય સ્થાન છે ગાંધારીએ પણ ધૂતરાષ્ટ્રની સાથે વનમાં જવાની સંમતિ આપી દીધી ધૂતરાષ્ટ્ર તથા ગાંધારીની સાથે વિદુર તથા સંજયે પણ વનમાં જવાનો નિર્ણય લીધો ધૂતરાષ્ટ્રની સાથે ગાંધારી કુંતી તથા વિદુર પણ ગયા વનમાં વન જવાના વિચાર પર ધૂતરાષ્ટ્રે યુધિષ્ઠિરને બોલાવ્યો અને તેની સામે બધી વાત કરી દીધી પહેલાં તો યુધિષ્ઠિરને ખૂબ દુઃખ થયું પરંતુ પછી મહારષિ વેદવ્યાસના કહેવા પર યુધિષ્ઠિર માની ગયો જ્યારે તેને ખબર પડી કે ધૂતરાષ્ટ્ર તથા ગાંધારીની સાથે વિદુર તથા સંજય પણ વન જઈ રહ્યા છે તો યુધિષ્ઠિરના શોકની કોઈ સીમા નહોતી રહી ધૃતરાષ્ટ્રે જણાવ્યું કે તેઓ કાર્તક માસની પૂનમના વન માટે યાત્રા કરશે વન જતા પહેલાં ધૃતરાષ્ટ્રે પોતાના પુત્ર તથા અન્ય પરિજનોના શ્રાદ્ધ માટે ધન માંગ્યું ભીમે દ્વેષપૂર્ણ ધન આપવા ઇનકાર કરી દીધો ત્યારે યુધિષ્ઠિરે તેને ઠપકો આપ્યો અને ધૂતરાષ્ટને ખૂબ ધન આપી કર્મ પૂર્ણ કરાવ્યું નક્કી કરેલા સમય પર ધૂતરાષ્ટ ગાંધારી વિદુર તથા સંજયે વન યાત્રા શરૂ કરી આ બધાને વન જતા જોઈ પાંડવોની માતા કુંતીએ પણ વનમાં જવાનું નક્કી કર્યું પાંડવોએ તેમને ખૂબ સમજાવવાના પ્રયાસ કર્યા પરંતુ કુંતી પણ ધૂતરાષ્ટ્ર અને ગાંધારીની સાથે વન જતી રહી ધૂતરાષ્ટ્રને મળવા એક વર્ષ પછી ગયો હતો યુધિષ્ઠિર ધૂતરાષ્ટ્ર તથા અન્ય લોકોએ પહેલી રાત ગંગા નદીના કિનારે વિતાવી થોડા દિવસ ત્યાં રોકાયા પછી ધૂતરાષ્ટ્ર ગાંધારી કુંતી વિદુર અને સંજય કુરુક્ષેત્ર આવી ગયા અહીં મહર્ષિ વેદવ્યાસ પાસે વનવાસની દીક્ષા લઈ બધા મહર્ષિ સતયુગના આશ્રમમાં રહેવા લાગ્યા વનમાં રહીને ધૂતરાશ કઠિન તપસ્યા કરવા લાગ્યા તપથી તેમના શરીરનું માંસ ચૂકાઈ ગયું માથા પર મહર્ષિઓની જેમ જટા ધારણ કરી તેઓ વધુ કઠોર તપ કરવા લાગ્યા તપથી તેમના મનનો મોહ દૂર થઈ ગયો ગાંધારી તથા કુંતી પણ તપમાં લીન થઈ ગયા વિદુર તથા સંજય તેમની સેવામાં લાગેલા રહેતા અને તપસ્યા કરતા આ રીતે તેઓ વનમાં રહેતા તેમને લગભગ એક વર્ષ વીતી ચૂક્યું હતું બીજી તરફ હસ્તિનાપુરમાં એક દિવસ રાજા યુધિષ્ઠિરના મનમાં વનમાં રહેતા તેમના પરિજનોને જોવાની ઈચ્છા થઈ ત્યારે યુધિષ્ઠિરે પોતાના સેના પ્રમુખને બોલાવી કહ્યું કે વન જવાની તૈયારી કરો હું મારા ભાઈઓ તથા પરિજનોની સાથે વનમાં રહેલા મહારાજ ધુતરાષ્ટ માતા ગાંધારી તથા કુંતીના દર્શન કરવા જઈશ આ રીતે પાંડવોએ પોતાના પૂરા પરિવારની સાથે વન જવાની યાત્રા શરૂ કરી પાંડવોની સાથે નગરવાસીઓ પણ હતા જેઓ ધૂતરાષ્ટ્રના દર્શન કરવા ઈચ્છતા હતા યુધિષ્ઠિરના શરીરમાં સમાઈ ગયા હતા વિદુરના પ્રાણ પાંડવો પોતાની સેનાની સાથે ચાલતા ચાલતા તે જગ્યાએ પહોંચી ગયા જ્યાં ધૂતરાષ્ટ્ર ગાંધારી તથા કુંતી રહેતા હતા જ્યારે યુધિષ્ઠિરે તેમને જોયા તો તેને ખૂબ પ્રસન્નતા થઈ અને મુનિઓને વેશમાં પોતાના પરિજનોને જોઈને દુઃખ પણ થયું ધૂતરાષ્ટ ગાંધારી તથા કુંતી પણ પોતાના પુત્રો તથા પરિજનોને જોઈને ખુશ થયા જ્યારે યુધિષ્ઠિરે વિદુરને ત્યાં ન જોયા તો ધૂતરાષ્ટને તેના વિશે પૂછવા લાગ્યો ધૂતરાષ્ટે જણાવ્યું કે તેઓ કઠોર તપ કરી રહ્યા છે ત્યારે યુધિષ્ઠિરને વિદુર એ તરફ આવતા દેખાયા પરંતુ આશ્રમમાં આટલા લોકોને જોઈ તેઓ પાછા જતા રહ્યા યુધિષ્ઠિર તેમને મળવા તેમની પાછળ દોડ્યા ત્યારે વનમાં એક વૃક્ષની નીચે તેઓ ઊભા રહી ગયા એ જ સમયે વિદુરના શરીરમાંથી પ્રાણ નીકળ્યા અને યુધિષ્ઠિરમાં સમાઈ ગયા જ્યારે યુધિષ્ઠિરે જોયું કે વિદુરજીના શરીરમાં પ્રાણ નથી તો તેણે તેમની અંતિમ ક્રિયા કરવાનું નક્કી કર્યું ત્યારે જ આકાશવાણી થઈ કે વિદુરજી સંન્યાસ ધર્મનું પાલન કરતા હતા એટલે તેમની અંતિમ ક્રિયા કરવી યોગ્ય નથી આ વાત યુધિષ્ઠિરે આવીને મહારાજ ધૂતરાષ્ટ્રને જણાવી યુધિષ્ઠિરના મુક્તિ આ વાત સાંભળી બધાને આશ્ચર્ય થયું યમરાજના અવતાર હતા વિદુર યુધિષ્ઠિર તથા અન્ય લોકોએ એ રાત વનમાં જ વિતાવી બીજા દિવસે ધૂતરાષ્ટ્રના આશ્રમમાં મહર્ષિ વેદવ્યાસ આવ્યા જ્યારે તેમને ખબર પડી કે વિદુરજીએ શરીર ત્યાગી દીધું છે તો તેમણે જણાવ્યું કે વિદુરજી ધર્મરાજના અવતાર હતા અને યુધિષ્ઠિર પણ ધર્મરાજનો જ અંશ છે એટલે વિદુરજીના પ્રાણ યુધિષ્ઠિરના શરીરમાં સમાઈ ગયા મહર્ષિ વેદવ્યાસે ધૂતરાષ્ટ ગાંધારી અને કુંતીથી કહ્યું કે આજ હું તમને મારી તપસ્યાનો પ્રભાવ બતાવીશ તમારી જે ઈચ્છા હોય તે માંગો ત્યારે ધૂતરાષ્ટ તથા ગાંધારીએ યુદ્ધમાં મૃત પોતાના પુત્રો તથા કુંતીએ કર્ણને જોવાની ઈચ્છા પ્રકટ કરી દ્રૌપદી તથા અન્ય લોકોએ પણ પોતાના પરિજનોને જોવા ઈચ્છતા હતા મહર્ષિ વેદવ્યાસે કહ્યું કે એવું જ થશે યુદ્ધમાં મૃત્યુ પામેલા જેટલા પણ છે તેમને આજે રાતે તમે બધા જોઈ શકશો એવું કહીને મહર્ષિ વેદવ્યાસે બધાને ગંગા નદીના કિનારે સાલવા માટે કહ્યું મહર્ષિ વેદવ્યાસના કહેવા પર બધા ગંગા નદીના કિનારે ભેગા થયા અને રાત થવાની રાહ જોવા લાગ્યા વિધવા સ્ત્રીઓ પોતાના પતિઓ સાથે ગંગામાં કૂદી ગઈ રાત થવા પર મહર્ષિ વેદવ્યાસે ગંગા નદીમાં પ્રવેશ કર્યો અને પાંડવ તથા કૌરવ પક્ષના બધા મૃત યોદ્ધાઓનું આવાહન કર્યું થોડી જ વારમાં ભીષ્મ દ્રોણાચાર્ય કર્ણ દુર્યોધન દુશ્ચાસન અભિમન્યુ ધૃતરાષ્ટ્રના બધા જ પુત્રો ઘટોદગજ દ્રૌપદીના પાંચેય પુત્રો રાજા દ્રુપપદ્ધૂમ શકુની શિખંડી વગેરે વીર યોદ્ધાઓ જળની બહાર નીકળી ગયા તે બધાના મનમાં કોઈ પણ પ્રકારનો અહંકાર અથવા ક્રોધ નહોતો મહર્ષિ વેદવ્યાસે ધૂતરાષ્ટ્ર તથા ગાંધારીને દિવ્ય નેત્ર પ્રદાન કર્યા પોતાના મૃત પરિજનોને જોઈ બધાના મનમાં હર્ષની લાગણી સવાઈ ગઈ આખી રાત પોતાના મૃત પરિજનો સાથે વિતાવી બધાના મનમાં સંતોષ થયો પોતાના મૃત પુત્રો ભાઈઓ પતિઓ તથા અન્ય સંબંધીઓ મળીને બધાના કષ્ટ દૂર થઈ ગયા ત્યારે મહર્ષિ વેદવ્યાસે ત્યાં ઉપસ્થિત વિધવા સ્ત્રીઓને કહ્યું કે જે પણ પોતાના પતિની સાથે જવા ઈચ્છે છે તેઓ ગંગામાં ડૂબકી લગાવે મહર્ષિ વેદવ્યાસના કહેવા પર પોતાના પતિથી પ્રેમ કરવાવાળી મહિલાઓ ગંગામાં ડૂબકી લગાવી અને શરીર છોડી પતિલોક ચાલી ગઈ આ રીતે આ અદ્ભુત રાત પૂરી થઈ તો મિત્રો હું એવી આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો તો ફરી મળીશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌને જય માતાજી જય શ્રી કૃષ્ણ